ચાલો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ અઢાર ચાર ચોવીસને ગુરુવારના રોજ વિજ્ઞાનનું પેપર લેવામાં આવ્યું. એમાં આપણે ધોરણ છનું પેપર જોઈશું. આખા પેપરનું સોલ્યુશન આ વિડીયોમાં તમે જોઈ શકશો. નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. થર્મોકોલ કેવો પદાર્થ છે? તો વિદ્યુતનો અવાહક. વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તો તાંબાનો તાર. વિદ્યુત કોષમાં કેટલા ધ્રુવો છે? તો બે. વિદ્યુત પરિપથને તોડવા માટે વપરાતા સાધનને શું કહે છે? તો સ્વિચ. વિદ્યુત પ્રવાહનો ઉપયોગ ન થતો તેવા સાધન કયું છે? તો સૂર્ય કુકર. બીજું જોઈએ, વસ્તુઓને ચુંબકીય કે બિનચુંબકીય વસ્તુ વર્ગીકરણ કરો. ટાંકણી ચુંબકીય, દિવાસળી બિનચુંબકીય, એલ્યુમિનિયમ ચુંબકીય, કોબાલ્ટ બિનચુંબકીય. પ્રશ્નો જવાબ વિસ્તૃતમાં આપો. માછલીના જળચર પ્રાણી તરીકેના અનુકૂલનો જણાવો. તો આપણે જવાબ જોઈએ. માછલીના શરીરનો આકાર બંને છેડા તરફ સાંકડો અને વચ્ચેથી પહોળો હોય છે. આવા હોડી જેવા આકારને ધારારેખીય આકાર કહે છે. આને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. તેના શરીર પર ચીકણા ભીંગડા હોય છે, જેને લીધે પાણીથી રક્ષણ મળે છે. તે પાણીમાં ઓગળેલા ઓક્સિજન ગ્રહણ કરી શકે તે માટે ચૂઈ શ્વસન અંગ તરીકે હોય છે. તેને તરવા માટે, દિશા બદલવા તથા પાણીમાં સંતુલન જાળવવા માટે ચપટા મીનપક્ષું અને પૂંછડી હોય છે. હવે બીજું જોઈએ, તમને આપવામાં આવેલ ગજિયા ચુંબકના ધ્રુવો કઈ રીતે નક્કી કરશો? તો એનો જવાબ આપણે જોઈએ. આપેલ ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે હરી શકે તે કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયો ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ હોય તેને ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ હોય તેને દક્ષિણ ધ્રુવ કહેવામાં આવે છે. હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન. દહન માટે હવામાં ઓક્સિજન વાયુ જરૂરી છે, પ્રવૃત્તિનું વર્ણન કરો. તો હેતુ, દહન માટે હવા જરૂરી સાબિત કરવું. સાધનો: કાચનો પ્યાલો, મીણબત્તી, દિવાસળીની પેટી. પદ્ધતિ: મીણબત્તી સળગવાથી સમતલ સપાટી પર ઊભી મૂકો. મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દો. થોડીવાર પછી મીણબત્તીનું અવલોકન કરો. તો અવલોકન, મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકતા તે બુઝાઈ જાય છે. નિર્ણય, દહન માટે હવા જરૂરી છે. હવે ચોથું જોઈએ, વનસ્પતિઓ અને પ્રાણીઓ કઈ રીતે વાતાવરણ વાયુઓની આપલે માટે એકબીજાને મદદ કરે છે તે વર્ણવો. તો લીલી વનસ્પતિ દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. વનસ્પતિઓએ પ્રકાશ સંશ્લેષણમાં મુક્ત કરેલો ઓક્સિજન વાયુ પ્રાણીઓ શ્વસનમાં લે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓએ શ્વસનમાં મુક્ત કરેલો કાર્બન ડાયોક્સાઇડ લીલી વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઉપયોગી બને છે. આ રીતે વનસ્પતિ અને પ્રાણીઓ સંતુલન માટે એકબીજાને મદદરૂપ કરે છે. પ્રશ્ન ચાર, વૈજ્ઞાનિક કારણ આપો. ઊંટને રણનું વહાણ કહે છે. તો ઊંટ રણ પ્રદેશમાં વસવાટ માટેના અનુકૂલનો ધરાવે છે. તેના પગના તળિયાનો ભાગ ગાદી જેવો હોય છે. આથી તેના પગ રણની રેતીમાં ખૂંપી જતા નથી, તેમજ ગરમ રેતીમાં ચાલવામાં અનુકૂળ રહે છે. તે લાંબા સમય સુધી ખોરાક અને પાણી વિના ચલાવી શકે છે. તે લાંબા સમય અલ્પ માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે. આવા અનુકૂલનો ધરાવતા ઊંટ રણ પ્રદેશમાં મુસાફરી માટે સક્ષમ છે, તેથી ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે. બીજું છે, વિમાન આકાશમાં ઉડે છે અને ખોરાક તરીકે પેટ્રોલ પીએ છતાં વિમાન નિર્જીવ છે. તેનો જવાબ જોઈએ આપણે. વિમાન આકાશમાં પોતાની જાતે ઉડતું નથી, પરંતુ વિમાન ચાલક દ્વારા તેને આકાશમાં ઉડાવવામાં આવે છે. તે પોતાની જાતે ખોરાક તરીકે પેટ્રોલ પીતું નથી, પરંતુ તેમાં પેટ્રોલ ભરવામાં આવે છે અને સજીવના લક્ષણો ન ગણાય. આથી વિમાન શ્વસન કરતું નથી, વૃદ્ધિ પામતું નથી કે પ્રજનન કરતું નથી. તેથી આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. તો નાકની અંદર સૂક્ષ્મ વાળ અને શ્લેષ્મ પદાર્થ આવેલા છે. આથી નાક વડે શ્વાસ લેવાથી હવામાંના ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓ સૂક્ષ્મ વળ તથા શ્લે શ્લેષ્મ પદાર્થને લીધે ગળાઈને જાય છે. તેથી આવી અશુદ્ધિઓ શ્વસનતંત્રમાં જતી અટકે છે. વળી નાકની આંતરત્વચા પરથી હવા પસાર થતાં ગરમ થઈને જાય છે, એટલા માટે. પ્રશ્ન પાંચ જોઈએ, ખાલી જગ્યા પૂરો. હિંચકા પર બાળકની ગતિ આવર્ત ગતિ. અંશતઃ પ્રકાશને પસાર થતા પદાર્થને પારભાસક કહે છે. વિદ્યુત બલ્બમાં આવેલા પાતળા તારને કિલા કિલામેન્ટ કહે છે. ચુંબકની શોધ ગ્રીસ દેશમાં થઈ હતી. હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ સૌથી વધારે હોય છે. તો આ રીતે ખાલી જગ્યાઓના જવાબ છે. હવે જોઈએ આપણે આગળનો પ્રશ્ન. પ્રશ્નોના જવાબ આપો. વર્તુળાકાર ગતિ કરતા પદાર્થોના ઉદાહરણ આપો. વર્તુળાકાર ગતિ કરતા પંખાની ગતિ, સાયકલના પૈડાની ગતિ, કુંભારના ચાકડાની ગતિ અને ઘડિયાળની કાંટાની ગતિ. પગલાં કે વેતને લંબાઈ માટે પ્રમાણભૂત એકમ ગણતા નથી, કેમ? કારણ કે દરેકના હાથ અને પગ સરખા હોતા નથી, માટે પગલાં અને વેતનું માપ એક સરખું હોતું નથી. ફૂલાવેલો ફુગ્ગો દીવાસળીની પેટીમાં કેમ સમાતો નથી? ફૂલાવ્યા વગરનો ફુગ્ગો ઓછી જગ્યા રોકે છે, આથી તે દીવાસળીની પેટીમાં સમાઈ શકે છે. જ્યારે તે ફુગ્ગાને ફૂલાવવામાં આવે છે ત્યારે તેમાં પ્રમાણમાં ઘણી હવા ભરાય છે, આથી ફૂલાવેલો ફુગ્ગો વધુ જગ્યા રોકે, તેથી ફૂલાવેલો ફુગ્ગો દીવાસળીની પેટીમાં સમાતો નથી. હવે જોઈએ કોષ્ટકમાં ખાલી જગ્યા પૂરો. એન એન અપાકર્ષણ, એન એસ આકર્ષણ, એસ એન આકર્ષણ, એસ એસ અપાકર્ષણ. હવે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે સાબિત કરતા પ્રયોગનું વર્ણન કરો. તે તમારે તમારી જાતે આ પ્રયોગ જોઈ અને તમારે તમારી ચોપડીમાં આપ્યો છે, તમારે વર્ણન કરવાનું છે. બીજું, વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહક વસ્તુ ચકાસણી કરતો પ્રયોગ, એ પણ તમારે ચોપડીમાંથી જોઈ અને એનું વર્ણન કરવાનું છે. પ્રશ્ન છ જોઈએ, નીચેના જવાબો આપો. નીચે આપેલા લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલાં આવશે મિલીમીટર, બીજું છે સેન્ટીમીટર, ત્રીજું છે મીટર અને ચોથું છે કિલોમીટર. આવર્ત ગતિના બે ઉદાહરણ આપો. હિંચકાની ગતિ અને ઘડિયાળના લોલકની ગતિ.
હવે જોઈએ આપણે પ્રશ્નોના જવાબ વિસ્તૃતમાં આપો. એક વાયરનો ઉપયોગ કરી વિદ્યુત કોષ અને ટોર્ચનું બલ્બનું જોડાણ કઈ રીતે કરશો? વર્ણવો. તો સાધન સામગ્રી: વિદ્યુત કોષ, બલ્બ અને એક વાયર, ચપ્પુ. પદ્ધતિ: વિદ્યુત કોષ, બલ્બ અને એક વાયરનો ટુકડો લો. વાયરના બંને છેડા પરથી ચપ્પાની મદદથી પ્લાસ્ટિકને દૂર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાયરના એક છેડાને બલ્બના ધાતુના ઢાંચાની ચારે બાજુ વીંટાળો. વાયરના બીજા છેડાને રબર બેન્ડની મદદથી વિદ્યુત કોષના ઋણ ટર્મિનલ સાથે જોડો. હવે બલ્બની આધારની ધાતુની અણી એટલે કે તેનો ટર્મિનલ વિદ્યુત કોષના ધન ટર્મિનલ પર મૂકો. ઘન બલ્બ પ્રકાશિત થાય છે કે નહીં તે જુઓ. હવે બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલથી હટાવો. શું બલ્બ હજુ પણ પ્રકાશિત છે? અવલોકન: બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલ સાથે અડકાતા વિદ્યુત પરિપથ પૂર્ણ બને છે. આથી બલ્બ પ્રકાશિત બને છે. અવલોકન જોઈએ. બલ્બને વિદ્યુત કોષના ટર્મિનલથી દૂર હટાવતા વિદ્યુત પરિપથ અપૂર્ણ બને છે. આથી બલ્બ પ્રકાશિત થતો રહેતો નથી. નિર્ણય: સ્વિચનું કાર્ય વિદ્યુત પરિપથને પૂર્ણ કરવું અને જરૂર પડે વિદ્યુત પરિપથને અપૂર્ણ બનાવવું. હવે જોઈએ બીજો પ્રશ્ન, ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે છે? તો ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાના એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. પવન એટલે શું? પવનનો અનુભવ કરાવતી ક્રિયાનું ઉદાહરણ આપો. તો ગતિમાન હવાને પવન કહે છે. વૃક્ષોના પાંદડા હલતા દેખાય છે, મંદિરની ધજા લહેરાય છે, સૂકવેલા કપડાં દોરી પર ઝૂલે છે, માથાના વાળ વિખરાઈ જાય છે. પિનહોલ કેમેરા બનાવવાની રીત વર્ણવો. બે ખોખા લો, જેમાં બીજું ખોખું સહેજ નાનું હોય. બંને ખોખાની સાંકડા ભાગવાળી એક બાજુને કાપી નાખો. મોટા ખોખાની કાપેલી બાજુની સામેની બાજુએ બરાબર વચ્ચે એક નાનકડું કાણું પાડો. નાના ખોખાની કાપેલી બાજુની સામેની બાજુએ વચ્ચેથી પાંચથી છ સેન્ટીમીટરનો ચોરસ ભાગ કાપી લો. નાના ખોખાને કાપેલા ચોરસ ભાગ પર ટ્રેસિંગ પેપર લગાડો. નાના ખોખાની ટ્રેસિંગ પેપરવાળી બાજુને મોટા ખોખાના કાપેલા ભાગમાંથી અંદર સરકાવો. આ રીતે પિનહોલ કેમેરો તૈયાર થશે. પાંચમો પ્રશ્ન છે, પેરિસ્કોપની આકૃતિ દોરો, કેવી રીતે બનાવશો? તો આ રીતે પેરિસ્કોપ તમારે આકૃતિ દોરીને સમજાવવાનો છે. અરીસો એક અને અરીસો બે, અહીંયા પેરિસ્કોપની આકૃતિ આપેલી છે. હવે જોઈએ આપણે પ્રશ્ન આઠ, નીચેના મુદ્દા જવાબ આપો. ચેતવણીનું ચિહ્ન તમે ક્યાં ક્યાં જોયેલ છે? તે કેમ લગાવવામાં આવે છે? તો ચેતવણીનું ચિહ્ન આપણે જીઈબીનો થાંભલો, પહાડ પર, નદી પર અને એ સિવાય તમે જ્યાં જ્યાં પણ ચેતવણીનું ચિહ્ન જોયું છે એ તમે જવાબ આપી શકો છો. તમારા હાથમાં ટાંકણીનો ડબ્બો નીચે પડી જાય છે અને ઝડપથી એકઠી કરવા તમે શું કરશો? કેમ?
તો ટાંકણીઓને ઝડપથી એકઠી કરવા માટે હું ચુંબકનો ઉપયોગ કરીશ, કારણ કે ચુંબક દ્વારા ટાંકણીઓ આકર્ષાઈને ચોંટી જશે અને ભેગી કરતાં વાગશે નહીં અને વાર પણ લાગશે નહીં. હોકા યંત્રનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ તેમાં દિશા કઈ રીતે જાણી શકાય? તો હોકા યંત્રનો ઉપયોગ અજાણ્યા સ્થળે દિશા જાણવા માટે થાય છે. હોકા યંત્રમાંથી દિશા જાણવા માટે હોકા યંત્રને ફેરવી ચુંબકીય સોયના ઉત્તર ધ્રુવ પર ચંદા પર લખેલી ઉત્તર દિશા એન ગોઠવવામાં આવે છે. આ ગોઠવણથી હોકા યંત્ર સારી સાચી દિશા દર્શાવે છે. ટ્રાફિકનું સંચાલન કરતા પોલીસમેનને તમે હવાના પ્રદૂષણ સંદર્ભે શું સલાહ આપશો, કેમ? તો ટ્રાફિકનું સંચાલન કરતા પોલીસમેનને આપણે હવાના પ્રદૂષણનું નુકસાન ન થાય એ માટે તેમને આપણે મોં પર માસ્ક પહેરવાનું કહીશું. એટલે આપણે આ રીતે ટ્રાફિકમેનને સલાહ આપીશું. માગ્યા મુજબ જવાબ આપો. આકૃતિમાં બતાવેલ બલ્બ પ્રકાશિત થશે કેમ? તો અહીં તમારે આ ચિત્ર આપ્યું છે એ તમારે, તો જુઓ અહીંયા છે કે આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે. પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે, તેથી વિદ્યુત પરિપથના એ અને બી વચ્ચેનો ભાગ સળંગ વાહક તારથી જોડાયેલ નથી. આમ વિદ્યુત પરિપથને અપૂર્ણ કહેવાય, તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. તો અહીં મારો વીડિયો પૂરો થાય છે. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.